રામ.
શું નામ તમારું?
સોલંકી નટવરલાલ બાબુલાલ, અમદાવાદ ચાંદખેડાથી આવું છું.
ક્યાંથી આવવાનું?
મારું એક ને એક બે હજાર ચોવીસે એક્સિડન્ટ થયું હતું અને તેર દાડે ડ્રેસિંગ કરતા હતા, પણ ડૉક્ટર એમ કહે કે આંગળી કાપવી પડશે.
બરાબર બરાબર
અને હું રોજ ભગવાનના વિડીયો જોઉં, રામ ભગવાનના, હનુમાનના, અને એકદમ ખૂંખાર મેલડી માનું પ્રવચન મેં આ જોયું. અને પછી મેં મન મન મનમાં બાધા રાખી કે માં બે બે દાડે હું હવે ડ્રેસિંગ કરવા જાઉં એટલે ડૉક્ટર એમ કહે કે હવે આંગળી કાપવા નથી અને સારું સારું આવું કે કઈ રીતે થઈ ગયું? તો ડૉક્ટર સેમ એવું ને એવું જ બોલ્યા અને મારું આંગળી બી ના કાપવા દીધી ને મને અત્યારે સારું થઈ ગયું છે. એટલે હું ખૂંખાર મેલડી માનો આભાર માનું છું.
બરાબર. એટલે તમારો એક્સિડન્ટ થયો હતો?
હા, સામેથી રબી આવીને એક્સિડન્ટ કરી, આખું આંગળી કપાઈ ગયેલી છે, પછી નીચેથી બધું એ થઈ ગયું.
બરોબર. એટલે બરોબર
ડૉક્ટર કે હવે મટતું નથી.
બરોબર. એટલે એક્સિડન્ટ થયા પછી તમે યુટ્યુબમાં વિડીયો જોતા હતા?
એટલે તેર દાડા સુધી હું ડ્રેસિંગ કરાવવા જતો હતો ત્યારે કંઈ વિડીયો નહોતો આવતો, પણ ભગવાનના ગાયન સાંભળું છું હું.
બરોબર બરોબર
અને એકદમ ડૉક્ટરે કીધું ને કે આંગળી કાપવી પડશે, તો એ જ વખતે હું ગાયન સાંભળી રહ્યો હતો હનુમાનજીના, અને એકદમ માતાજીનો પ્રવચન આવ્યો, હું સાંભળવા માંડ્યો. તો મેં તરત જ મનમાં એક માનતા માની લીધી કે માં, હું બે દિવસ પછી ડ્રેસિંગમાં જાઉં તો ડૉક્ટર એમ કહે કે સારું સારું ને સારું, તો ડૉક્ટર સાહેબ એવું જ બોલ્યા કે સારું સારું ને સારું, હવે સારું છે એમ કહીને મને ડ્રેસિંગ ચાલુ હતું, પણ અત્યારે સારું થઈ ગયું. મેં કીધું જેવી આંગળી છે એવી થઈ જાય તો બસ.
બરોબર. એટલે પહેલાં એ જ ડૉક્ટર આંગળી કપાવવાનું કહેતા હતા?
માં કાપવાનું કીધું હતું અને બે દિવસ પછી જ મને કહે કે સારું છે, હવે કંઈ તકલીફ નથી.
બરોબર બરોબર.
એટલું માનો આશીર્વાદ છે.
ભલે રામ. ડોક્ટર તું એવું કીધું સારું સારું ને ડોક્ટર એ જ બોલ્યા.
સારું. અને હા, ડૉક્ટર એ જ બોલ્યા. મેં ડૉક્ટર કે આ કેવી રીતે થયું? તો મેં કીધું આ માની કૃપા છે. કે ના થાય તો મેં માના કે ડૉક્ટરને કીધું જો આ રહ્યા માતા.
અરે અમે તે એ કહે છે કે મને એક્સિડન્ટ થયો, નાગરિક કપાઈ જઈને ચિંતામાં હતો અને રામ ભગવાનનું હનુમાનજીનું ભજન સાંભળતો
અચ્છા.
અને એકદમ જ તમારો પ્રવચન આવી ગયો માં.
એકદમ જ આવી ગયું.
હા, અને ત્યારથી હું અમારા ઘરવાળાને બધા અમે સાંભળીએ છીએ. નાનો છોકરો તમારું પ્રવચન સાંભળતો થઈ ગયો છે.
તો રામ ભગવાનનું ભજન સાંભળતા સાંભળતા કદાચ અચાનક મારું વિડીયો આવી ગયું, પ્રવચન આવી ગયું અને ત્યાં મારું પ્રવચન જોઈને વિશ્વાસ આવ્યો એટલે તરત માનતા રાખીને એ તારી માનતા પૂરી થઈ ગઈ અને આંગળી કપાવાનું થયું.
હા, નહીં, અને આજે સારામાં સારું દેખાય, કોઈ કહી ના શકે કે મને વાગ્યું છે.
એનો મતલબ છે કે રામ ભગવાને તને મને મારી જોડે મોકલ્યો કે જા મેલડી જોડે, રામ મારી મેલડી જોડે,
સાચી વાત. તો મેં ચૂંદડી, પાંચ નારિયેળનું તોરણ અને પ્રસાદ ને બધું માન્યું છે, તમારા પારે મૂકું છું માં, અને આશીર્વાદ આપજો કે અમને કોઈ તકલીફ પડે નહીં.
ભગવાને મારા પારે મોકલ્યો એવું થયું ને.
હા માં.
<laughs> રામ મારી મેલડી.
મારું અંકિત ખોડાભાઈ ગોરિયા, હું સનાથલથી આવું છું. મેં મારા કાકાના છોકરા, મારા ભાઈની માનતા માનેલી. એના ત્રણ ત્રણ મહિના થઈ ગયા, એના પેટની તકલીફ હતી, પાણીનો ભરાવ થઈ જતો હતો.
બરોબર
તો એક બે ત્રણ બે એક મહિના તો એનું કરાયું, દવા, પાણી ખેંચાયું, બધું કર્યું અમે. તો ફરી માતાજીની માતા માનતા અમે માની હતી, એ પછી સારું થઈ ગયું. પાછું મહિના પછી એનો આંતરડાની તકલીફ થઈ ગઈ, આંતરડાની અંદર ટીબી બતાવ્યો.
બરોબર બરોબર
તો એની અમે દવા લીધી ને અઠવાડિયું એનું ઇન્જેક્શન બધું લીધું અમે, ને પછી એના આંતરડા બ્લોક કીધા ડૉક્ટરે.
બરોબર.
તો મારી અમે પછી રાત્રે સાત તારીખ સાંજે ગુરુવારે અમે ગાદીએ આવ્યા માં સાંજે માનતા લેવા. પછી મેં થા બહુ જ માનતા મોટી માની, કંઈ થતું હતું. પછી રાત્રે અમે અહીંયા આવ્યા, માનતા લઈ ગયા. પછી અહીંયા માં અમે ચોકલેટ અહીંથી લઈ ગઈ માનતામાં, ને ચોકલેટ લઈ ગયા અમે ઘરે. ને પછી રાત્રે અહીંથી ઘરે ગયા ત્યાર તો હોસ્પિટલથી ફોન આવ્યો કે અત્યારે તૂટી નાખેલી હતી. તો ડૉક્ટર કે સારું છે ને વાત કરી. ને પછી માં રાત્રે એ દોઢ વાગે ફોન આવ્યો તો ડૉક્ટરે એવું કીધું કે આ તો ચમત્કાર કહેવાય કે આંતરડા બ્લોક હતા ને જેમાં એ ફૂલ વર્કિંગ ચાલુ થઈ ગયું છે, કે કંઈ તકલીફ જેવું નથી કે હવે બાળકને. માં રાતોરાત અમે સાંજે અહીંથી ગયા ત્યાં સુધી તો ડૉક્ટરે દોઢ વાગે કહી દીધું, રિપોર્ટ નીલ બતાવ્યો કે હવે કંઈ તકલીફ નથી. અને ડૉક્ટર ઓપરેશનનું કહેતા હતા અને ઓપરેશન કર્યા પછી કંઈ શક્યતા નથી કે કે ઓપરેશન કરવું પડશે.
એટલે પહેલાં ડૉક્ટરે શું કીધું હતું?
પણ બારેજા ધામ આવીને અમે માનતા લીધી માડીનું નામ દે ના ઘરે ઘરે જઈને મેં બે અગરબત્તી કરી કે માં અમે એરિયાના તરિયાના કોઈ પણ દેવ હોય કરતા શાંત થઈ જજો માં, ખુખાર મેળી અમને રસ્તો બતાવશે એ કરીશું.
ઓપરેશન કરવું જ પડશે એમ માનતા રાખી. બરોબર. તો બરોબર
ત્યાં તો દોઢ વાગે તો ફોન આવ્યો માં કે બ્લોક થઈ ગયેલા આંતરડા એના અત્યારે કમ્પ્લીટ છે, વર્કિંગ ચાલુ થઈ ગયું છે.
બરોબર બરોબર. એટલે તમે એટલી માનતા કરીને પછી રાત્રે દોઢ વાગે ડૉક્ટરનો ફોન આવ્યો સામેથી, અને ડૉક્ટર જાતે શું બોલ્યા?
હા, ડોક હા સામેથી તે કે આ તો ચમત્કાર થઈ ગયો કે આ અશક્ય વાત અશક્ય બની ગયું એમ.
બરોબર. એટલે ડૉક્ટરે એવું કહેતા હતા કે આ ચમત્કાર થઈ ગયો એમ, કે જે બ્લોક હતા આંતરડા ખુલે જ નહીં, પણ માતા માતા
આ ચમત્કાર થઈ ગયો ને એ ખુલી ગયા કે નતા ખુલે. ને માં આ માનતામાં બેનર મારેલું મેં, ખુખાર મેળી માનું બેનર બનાવડાયેલું.
બેનર બનાવડાવ્યું તમે.
હા મેં
બરોબર.
રામ માળી રામ.
રામ, ખૂબ રામ,
ને માં બે એલોજન બે એલોજન માનેલા હતા.
તમારા મનથી માતાજીના સાનિધ્યમાં સેવા માટે.
હા, મનથી અમે માનેલા સેવા માટે માનતાજીના સાનિધ્યમાં.
બરોબર,
ભલે રામ.
ભલે.
લાઈટ લાયા, અહીં લગાવા.
હા. હા માં.
તમારા ઘરનું અજવાળું થયું એટલે મારા સાનિધ્યમ થોડું અજવાળું કરવા લાયા.
હા. હા માં.
જોડે.
ના, પાંચ કિલો પેંડા.
રામ રામ.
ચાલીને આવ્યા અમે એમ.
બરોબર. કેટલા કિલોમીટર થાય છે?
ત્રણસો કિલોમીટર.
ત્રણસો કિલોમીટર. એટલે એટલું દૂર તમે ચાલીને આવ્યા.
હા, ચાલીને આવ્યા બે જણા, ચારે ચાર અમે.
ક્યારના નીકળ્યા હતા? કેટલા દિવસના નીકળ્યા હતા?
હા, દસ દિવસ કાલે પૂગ્યા આવા ટાણે.
દસ દિવસ થયા.
હા, હવે માતાજી ઉપર આધાર.
બરોબર બરોબર.
જુનાગઢ, અહીંથી લોકો જુનાગઢ જાય, જુનાગઢ વાળા અહીં આવા તો અવરું ના થયું.
હા,
મામા
અહીં કે હેડો ગિરનારના દર્શન કરવા ગુરુ દત્તાત્રેયના, અને દત્તાત્રેયના નજીક વાળા કે હેડો BAREJA DHAM ખુખાર મેલડીના દર્શન કરવા.
ગુરુ દત્તાત્રેયના.
મામા.
એવું જ નહીં?
અરે
અહીં ક્યાં અહીંથી કે હેડો પાવાગઢ ચાલતા જઈએ, પાવાગઢ વાળા ચાલતા અહીં આવે.
હા હા હા, પણ મારી વિડીયા જોતો હતો તો એવું આમ બેસી જ ગયું મને, અને મારે હું હાલ્યો આવ્યો પછી.
ધન્ય કહેવાય તમારી ભક્તિને કે આટલું ત્રણસો ત્રણસો કિલોમીટર ચાલવાની ખાલી હિંમત કરે.
આચો બા, આચો
ખાલી ત્રીસ કિલોમીટર ચાલી જવો ખબર પડે કેટલું થાય.
આચો માં, આચો માં.
આ મહાણી મેલડી છે ની એક ચામુંડ માતા
મામા મસાણીમાં. મામા
એ એવું કહે છે, મારી વસ્તીની જે ખોટ છે ને એ પૂરી કરી આલીશ.
રામ માળી રામ,
તારી ચામુંડ, તારી મહાકાળી, તારી આ મશાણી મેલડી, મહાણી મેલડી બોલે.
મામા
રામ માળી રામ,
મામા
ત્રણસો કિલોમીટરની કરેલી યાત્રા તારી એડે નહીં જાય.
મામા.
રામ માળી રામ.
તમારે શિવ દીકરો જોઈએ છે,
હા માળી, હા
દીકરાની ઈચ્છા છે ને?
હા હા
બરોબર.
વારસદાર જોઈએ માં એક.
હા, દીકરી તો છે માળી.
હા તો દીકરી તો છે, મેં દીકરાની જ વાત કરી, દીકરાની ઈચ્છા છે.
હા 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 માં.
ભલે રામ, તારી ઈચ્છા પૂરી કરી આલીશ, જા, આશીર્વાદ.
મામા.
જુનાગઢ જિલ્લો, તાલુકો ભેસાણ, ગામ ચણાકા. મેં ભાઈ જ છીએ. મારે ઉઘાડા પગની માનતા હતી, ઉઘાડા પગે આવ્યો છું અને મારી એવી માનતા છે માતાજી કે મારે મારી કુળની દેવી જોઈ છે.
ભલે રામ. આ શું થાય તાર?
અમે કાકા બાપાના ભાઈઓ જ છીએ. મેં
ચામુંડ માતા બોલી એ તમારો કુળનો દીવો અસલ.
ચામુંડ માતા.
એટલે એમાં એવું કહે છે કે ઘણા લોકો માનતા નથી.
ચામુંડા જાણો છો?
હા,
બોલ.
તો ચામ ચામુંડ માતા કીધું માતાજીએ.
પણ અમા અમારે સિત્તેવીસ ગામ છે. અમે
અમુક લોકો ના માનતા હોય, પણ જે માનતા હોય એને હું કહું છું, એ ધૂણે તોથી જ કીધું ચામુંડ માતા,
હું તો
મામા.
આ
આ તમારી કુળની માતા કહી દીધી ચામુંડા જ, બીજું કોઈ નહીં.
પછી પછી બીજો પ્રશ્ન એવો છે માતાજી,
એના જેટલી વાર સિંહ નબી સપનામાં ખબર અનસાર થયા નહીં થયા, અને તને નવ્વાણું ટકા એવું લાગતું કે મારી ચામુંડા જ હશે.
હા હા હા
મામા હતું ને એવું?
હા. અને બીજો પ્રશ્ન એવો છે કે મને પવન આવે છે, બધાય માને છે, પણ મને એવું કહે છે જ્યાં જ્યાં જાવ ત્યાં કે તમારા વડવાનું ધર્મ છે, વડવાનું ધર્મ છે, પણ હું નથી માનતો, તો એ સાચી વાત છે?
તમારું પીરાણું કે ને, આ બસ એ તમારા ખેતરોમાં બેહાડેલી, એ ખાભીમાં બેઠેલા પૂર્વજ
હા
મામા.
ખાભીઓ,
હા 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 હા.
હા
કાંભીમાં બેસેલા છે?
એ
જોણો છો ને, એ ધૂણવા આવે છે.
મામા.
એટલે મને આવે છે તો પણ
હા એ જ ધૂણવા આવે છે. પેલા મૂસો વાળા
મામા.
હા,
શું કે એને તમારી બાજુ, તમારી બાજુ અલગ કહેતા હોય બધું.
સુરાપુરા, સુરાપુરા દાદા.
અહીંયા સુરાપુરા, અહીં પૂર્વજ કે, કોક સુરાપુરા કે.
અને જ્યારે પવન આવે ત્યારે હું બહુ રોઉં છું,
કોણ રોવા ભાઈ? પિતૃ પૂર્વજ જ રોવા ને.
તો એનું કાંઈ રસ્તો?
એના જે વ્યવહાર આલજે અને ચામુંડ માતાનો દીવો ચાલુ કર દો, રોવાની હસ્તી ના આવત મને કે છે.
મામા.
આ બાદ મેલડી આવશે ને ચામુંડા આવશે.
ભલે ભલે
આવું આવું કહું છું, આશીર્વાદ છે.
ભલે, રામ મળી રામ.
નામ સોલંકી અશ્વિને, હું બનાસકાંઠામાંથી કંબોઈ ગામથી આવું છું.
બરોબર. શું માનતા રાખી હતી?
માનતા રાખી હતી, મારા મોટા ભાઈની દુકાનમાં ચોરી થઈ હતી, તો ચોર કપડાને બધું લઈ ગયા હતા.
બરોબર.
તે મારા મનથી હું માનતા રાખી હતી અગિયાર હજાર રૂપિયા અને ચુંદડી, નારિયેળ ને શ્રીફળ એરું કરીશ. એટલે કલાકની અંદર બાજુના ગામમાંથી ભાઈ કહેવા આવ્યો કે અહીંયા કપડાં પડ્યા છે એમ, તો ત્રણે ત્રણ થેલા મળી જાય. એની માનતા પૂરી કરવા.
કપડાની દુકાનમાંથી ચોરી થઈ ગઈ હતી.
હા, ત્રણ થેલા લઈ ગયા હતા ચોરી કરીને કપડાના.
કેટલા બેગની? ત્રણ થેલા લઈ ગયા હતા. બરોબર. એટલે તમે માતાજીની માનતા રાખી હતી કે ત્રણે ત્રણ થેલા.
હા, પાસ આવી જાય એના.
બરોબર. એટલે અંદાજે કેટલાનું હતું એ?
અંદાજે પચાસ સાઠ હજારનું છે
પચાસ સાઠ હજારના કપડા કપડાનો માલ હતો તમારો.
માલ હતો. આ
બરોબર. તો એ ચોર લઈ ગયા હતા, એટલે તમે માનતા રાખી માતાજીની.
લઈ ગયા હતા. માતાજીની માનતા રાખી.
શું માનતા રાખી?
અગિયાર હજાર રૂપિયા શ્રીફળ, ચુંદડી ને નારિયેળ.
એ તમે તમારા મનથી એવી માનતા રાખી કે આ પચાસ હજારનો માલ પાછો આવી જાય તો અગિયાર હજાર રૂપિયા માતાજીના સાનિધ્યમાં.
હા, મનથી આઈ મૂકીશું.
બરોબર. તો એ પછી કેવી રીતે મળ્યું?
કલાકની અંદર ભાઈ બાજુના ગામમાંથી કહેવા આવ્યો, અંદર કહેવા આવ્યો ભાઈ
એટલે પેલા
ચોર મૂકીને નાહી ગયો,
ચોર મૂકીને નાહી ગયો.
મામા.
એના ચેવું બોચું ઝાલ્યું હશે તું.
આચુમાં.
હાચું મારી
ચો જવા દઉં તન, જા હેડ,
મામા.
માં
કેટલે જઈશ
આચું.
ભલે રામ. એટલે અગિયાર હજાર આતર કોમ નહીં કર્યું મેં હો, એવું ના કહેતો.
રામ. ના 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 રામ.
તો બધા એવું કે માડીને પૈસા માનતા રાખો, માડી કરી છે. ના, ભાવની વસ્તુ છે, તમારા ભાવથી જે રાખો એ.
આચુમાં.
તમારું નામ?
વર્ષાબેન. વર્ષાબેન.
કેટલા સમયથી માતાજીના દરબારમાં આવો છો?
પહેલાં બે ત્રણ મહિના હું આવી, પછી પહેલી વખત આવીને ત્યારે મને એવું થયું કે આટલી બધી પબ્લિકમાં મારો નંબર ક્યાં આવશે એમ વિચાર્યું હતું.
બરોબર. એવું તમે વિચાર્યું હતું?
પછી માતાજી આગળ એક અરજી કરીને ગઈ તો બીજા રવિવારે મારું કામ થઈ ગયું.
હા, પછી કેવી અરજી કરીને ગયા હતા?
બાબાની નોકરી માટે એ કામ થઈ ગયું.
બરોબર.
પછી ચાર પાંચ રવિવાર હું આવી, પછી મને આમ મનથી એવું થયું કે નથી જવું એમ.
હા હા, બરોબર
પછી હું નથી આવતી. પછી બેસતા વર્ષના દિવસે સવારમાં માતાજી સુનામણી કરવાનું કીધું તો વિડીયો કાયમ જોતી હતી.
બરાબર. એટલે ઘેર બેઠા ખાલી વિડીયો જોતા હતા પછી?
પછી મેં હા પછી આવવાનું બંધ કરી દીધું અને બેસતા વર્ષના દિવસે સવારમાં મેં નાકની ચૂક લોટામાં નાખીને પાણીની આખા ઘરમાં સુનામણી કરી.
હા. હમ
તો એ સુનામણી કરીને પછી મને કલાક પછી યાદ આવ્યું કે મારી નાકની ચૂક ક્યાં ગઈ. પછી મેં માતાજીને પહેલાં મેં બધે જોયું, જ્યાં જ્યાં મેં સુનામણી કરીને ત્યાં આગળ મેં જોયું, પછી મને મળી નહીં.
હમ
પછી આ ચૂકનો કોઈ પૈસાનું ઓલું નહોતું, પણ બેસતા વર્ષના દિવસે સોનું ખોવાય એ નહીં સારું.
હમ
પછી મેં માતાજીને પ્રાર્થના કરી કે મેં તે કીધું હું સુનામણી કરું છું, પાંચ મિનિટની અંદર મને ચૂક મળી જવી જોઈએ. તો એક મિનિટે નથી થઈ, એક મિનિટ નથી જઈ.
બરાબર.
જ્યાં મેં પહેલાં બે વખત જોયું ને તો ત્યાં આગળ કશું નહોતું.
હમ
અને જે માતાજીને અરજી કરી એ ભેગી મને આમ માતાજીએ મૂકી હોય ને બારી ઉપર, ને તો આ ચૂક મળવી ના મુમકિન છે એમ, પણ એને બદલે મને મળી ગઈ.
હમ બરાબર.
અને પછી માતાજી મારા ખૂબ કામ કર્યા છે. હજુ માતાજી આગળ અરજી કરું છું, મા મારું કામ કરશે જ તે.
હમ
અને મારા આખા પરિવારની નાવ મા માના ચરણોમાં મૂકી શક, માં તારે જ હલાવવાની છે, તાર તોય તું માર તોય તું. પણ સપનામાં તો માતાજી મને આયા, તમે પહેલા પ્રાર્થના કરી માતાજી મને સપનામાં આય, સપનામાં માતાજી નતા આવતા.
કેવી પ્રાર્થના કરી? હા,
પછી મેં સપનામાં આવશે તો વિડીયો ઉતારીશ, તો મારા સપનામાં આયા ને એવું કીધું તારું કામ થઈ જશે.
બરાબર. રામ રામ.
રામ.
તમારું નામ?
કૈલાસબેન.
શું માનતા હતી તમારી?
દાઢી માનતા તે ચુંદડી નારિયેળ અગરબત્તી.
એટલે દાઢ તમે કેટલા સમય દુખતી હતી?
બે ત્રણ મહિનાથી દુખતી હતી.
હા, પછી તમે શું કર્યું? માતાજીની માનતા રાખી?
તો મેં માતાજીને માનતા રાખી હતી ખૂંખાર મેલડીની.
કયા માતાજીની માનતા રાખી? બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી માતાજી મને સપનામાં આવ્યા હતા કાળી ચુંદડી પર.
કેવા સ્વરૂપની અંદર આવ્યા હતા સ્વપ્નમાં? બ્લેક કલરની ચુંદડી.
હા, પછી માતાજી ચુંદડીમાં મને આ દાળ જ ઉપાડીને નાખી દીધી.
હા, પછી? બરાબર.
તો તારને મને અત્યારે નહીં વીતતી, વીતતી જ નહીં, બધું મટી ગયું.
એટલે એ દિવસથી સારું થઈ ગયું. એટલે આજે માનતા પૂરી કરો.
હા.
રામ રામ. તમારું નામ?
મારું નામ નીતેશભાઈ રઘુભાઈ, સરદારકાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
મારે ઘઉંની હતી.
હમ
ઘઉં મેં કીધું થઈ છે જ નહીં. હું હા, ઘઉં આવ્યા હતા.
એટલે તમે ઘઉં આવ્યા હતા તો તમને આશા નથી?
આ રવિવાર ભરીને ગયો હું.
હા,
આ રવિવાર ભરીને ગયો, પાણી વાળતો
ક્યાં અહીંયા રવિવાર ભરીને ગયા હતા?
ભૂખા મેળીમાં બારે જા ગયો.
બરોબર. હા,
મેં કીધું આ ઘઉં થઈ છે નહીં. મેં કીધું હું જાઉં ધામે, એમ માને દે થઈ જઈ છે.
બરાબર, એવું તમે વિચારી લીધું.
હા, વિચારી લીધું.
પછી?
મેં કીધું અગરબત્તી ચૂંદડી નારિયેળ અહીંયા ચડાવી, મેં કીધું કરી થઈ છે.
હા,
તો તે પિસ્તાલીસ મણ માએ દીધા.
તો કેટલા થયા? તમે આશા છોડી દીધેલી, એ જગ્યાએ માતાજી કેટલા પકવી આપ્યા?
હા, પિસ્તાલીસ મણ.
એટલે આજે માનતા પૂરી કરો.
હા, દોઢ દોઢ મણ વાયા હતા.
બરોબર, એટલે આજે માનતા પૂરી કરો.
આ માનતા કરવા આવ્યા છે.
તમારું નામ?
કન્નુ.
ક્યાંથી આવવાનું?
દાહોદ.
હા, શું માનતા હતી તમારી?
અમે માતાજીની માનતા રાખી.
કયા માતાજીની માનતા રાખી હતી?
આ મેલડીમાં.
ખુખાર મેલડીમાંની.
હા,
શેના માટે માનતા રાખી હતી?
એ મારી માને બાધા
શું થયું હતું તમારા મમ્મીને?
કેટલી ને ખરાબી થઈ.
કિડની ખરાબ હતી?
બે બે બે
એક કે બંને? બે બે કિડની ખરાબ હતી. હા, પછી?
તો ડૉક્ટર પાસે દવાખાને લઈ ગયા અમે, પાંચ દિવસ દવાખાને રાખીએ તો કશું ફેર ના પડે.
હા, પછી
તો પછી અમે ડૉક્ટરે ના પાડી દીધી,
ડૉક્ટરે પછી ના પાડી?
હા, અમદાવાદ લઈ જાઓ કે.
શું કીધું ડૉક્ટર? હા,
તો અમદાવાદ શું કાલી જાય મેં ના પાડી દીધી, સેવા સાકરી કરી મેં, બીજું શું કરીએ વિચાર કર્યો.
એવું તમે વિચારી લીધું. પછી?
પછી મારે બેન આવે કે કે આપણે બાધા રાખી
હા
કે મેલડી માને કે આપણે બાધા કે બારે જવાનું છે ત્યાં આપણે બાધા રાખી લઈએ.
હા,
તો કે આપણે બાધા રાખીએ તો કે આપણે લાગે કે ના લાગે બાધા કે, તો પાંચ દિવસમાં લાગી ગઈ બાધા.
એટલે તમે માનતા માની પછી પાંચમા દિવસે હોસ્પિટલ ગયા તો પછી શું કીધું?
આવો જ્યાં તો કે ડાઘો ડાઘો કશું જ નહીં, કશું કેટલીમાં સારી રીતે બધું કઈ ડાઘો જ નહીં, કઈ જ નહીં.
એટલે કિડનીમાં કોઈ પ્રોબ્લેમ નહીં એવું કીધું? અને પહેલાં પ્રોબ્લેમ હતો અને તમને ડૉક્ટરે એવું કીધું કે જ્યાં સુધી જીવે ત્યાં સુધી એમનું નસીબ, સેવા ચાકરી કરો.
હવે તો નસીબ કરો.
અને પાંચ દિવસ પછી માતાજીની માનતા રાખીને માનતા રાખે પછી તમે ત્યાં બતાવવા માટે ગયા તો એ જ કિડની સારી થઈ ગઈ.
હવે જ્યાં સારી
એટલે નવું જીવન કહેવાય ને. કોણે આપ્યું?
માતાજી.